હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નૈઋત્યના ચોમાસા પહેલા જ ગુજરાતમાં બે થી ચાર ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે મે મહિનાના અંતિમ અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નૈઋત્યના ચોમાસા પહેલા જ ગુજરાતમાં બે થી ચાર ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસવાની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે મે મહિનાના અંતિમ અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી છે. વરસાદની સાથે સાયક્લોનની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંતના મતે બાવીસમી મેથી પહેલી જૂન દરમિયાન કેટલાક વિસ્તારોમાં તો વાવણી લાયક વરસાદની પણ શક્યતા રહેલી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ દરમિયાન છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે ગુજરાતમાં નૈઋત્યના ચોમાસું પહોંચે એ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પૂરી સંભાવના છે. અત્યારે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે. એ સિસ્ટમ ડિપ્રેશન અથવા સાયક્લોન એટલે કે વાવાઝોડા સુધી પણ પહોંચે એવી શક્યતા દેખાઈ રહી છે. અત્યારે અરબ સાગરમાં સંપૂર્ણ સક્રિય છે, જેથી બાવીસમી તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી થાય અને એક અઠવાડિયા સુધી ગુજરાતમાં મધ્યમ તો કોઈ જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે.
કેમ કે અરબ સાગરની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ બની રહી છે. જો કે આ વરસાદી સિસ્ટમ છે અત્યારે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં આ દરિયાકાંઠાથી ઘણી નજીક આ સિસ્ટમ છે બની રહી છે.